Hello મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો. તો પહેલાં બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો તમે બધા? તમે વિચારતા હશો કે હાથે માઠમનો કે બ્લોગ ન હોય, પણ એવું નથી. હાથે માઠમની આવી હતી તો 3 દીની રજા, પણ અહીંયા વરસાદ એવો હતો ને ફરવા જવાનું મન નથી. હું એક દીથા વાટ જોતો, બધા પ્લાન કરી નાખ્યા કે આપણે અહીંયા ફરવા જાવ, અહીંયા ફરવા જાવ, પણ એક પ્લાન સક્સેસફુલ ગયા જ નહીં. કારણ કે હજી બધા તૈયાર થઈ જાય કે કમ્પ્લીટ થઈ જાય ને ત્યાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ જાય, એટલે કે બધા પ્લાન જવાના કેન્સલ રાખ્યા. પછી ઘરે ને ઘરે રહ્યા, પછી ઘરે કે બ્લોગ બનાવ્યો નહીં. અને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું, નાયધોન થઈ ગયા છે કમ્પ્લીટ. નાસ્તો વાસ્તો જે કરવાનો બાકી છે, ડાયરેક્ટ વ્યવહાર છે. અત્યારે આપણે અત્યારે જવાનું છે કામે. અને અત્યારે આપણે થઈ ગયા હાથે મેડમના થઈ ગયા છીએ બાબલા જેવા, અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણે આવું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને અત્યારે આપણે જવાનું છે કામે, કારણ કે બહુ 3 દીની રજા આવી ગઈ એટલે કામે તો પછી જવું જ પડશે. જેટલા પૈસા હતા થોડા ઘણા એ વપરાઈ ગયા અને અત્યારે જવું છે કામે. ગાંઠા તો ઘણા વળે, પણ શું કરું, કામ તો કરવું પડશે. આપણા ભાઈને બધા તો તને નાસ્તો કરી લઈએ. તો વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. તો સવાર સવારમાં બે ગયા હતા આપણા નાસ્તો કરવા, અને તો લાલભાઈ નાસ્તો કરવા બે ગયા છે. મગનું શાક છે, પાપડ છે, મોળા છે. હું લાલભાઈ તમારે કંઈ કહેવાનું છે ભાઈ?
અત્યારમાં કાંઈ.
હે, અત્યારમાં કાંઈ નહીં. આપણે હારો કાળે પણ નાસ્તો કરવા બે ગઈ, એને ખબર પડે છે નાસ્તો કરવા બેઠા એટલે એ આપણે હારો બે જાય. જોવો તમે આ પડકે ને પડકે ગયા આગું નહીં. મસ્ત મજાના નાસ્તો કરીને વ્યવહાર છે. આપણે જવાનું છે કામે. લાલભાઈ જો અહીંયા વાટે બેન બેઠા છે. વાહ, આ શું છે મારો ભાઈ આ બધો દહીં
કાંઈ છે નહીં, કામે જવાનું બીજું.
આ ફાંદો વધી ગયો, જોવો તો ખરી, તમને કઈ થતું નથી.
હું તો વિચાર રાખે.
હે, તમારે શું કઈ કહેવાનું છે? તમને કેવા ગાંઠા વાળા છે 3 દિન રજા આવ્યા પછી?
બધાને પેલામાં જય મેલડીમાં. તો આ જવાનું છે કારખાને, બીજો જગ્યાએ કઈ છે નહીં.
હા, જય મેલડીમાં. નહીં, કેવા ગાંઠા વાળા 3 દિવસની રજા આવ્યા પછી?
ગાંઠા તો વળે છે, બહુ ગાંઠા વળે છે.
હે,
તમે કામે જવું, ઘરે હુતા રહી.
લે લે, જો ભાઈ કામે તો જવું જ પડે, કારણ કે 3 દીની રજા આવી ત્યાં ફરવાઈ ગયા નથી ને એમનું ઘરે ને ઘરે બેઠા. વરસાદ એવો હતો ને ક્યાંય ફરવા જવાનો મેળો જ ન આવ્યો. પછી ઘરે ને ઘરે કરી નાખ્યું છે અને અત્યારે જાય છે આપણે કામે. વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. એક તો આળા ચડતી હોય ને અમારા ગામનો ગારો, ઓહો, જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જુઓ.
મિત્રો આપણે પૂગી ગયા છીએ કારખાને અને આ જો લાલભાઈનો બંગલો, ધોળો બંગલો છે. પણ જો હું લાલભાઈ જાઓ ટિફિનનું ડબલું લઈને જોવા કેવા સારા લાગે. વાહ ભાઈ, જાઓ કામે બેસી જાઓ.
કામ જ આવું છે, ત્યાં આ રીતે ચાલુ છે.
હે શક્તિ લેવાય છે ત્યાં. અમારે બે ભાઈનું કારખાનું નોખું નોખું. પેલા અમે હાર જ બેઠા, અત્યારે પછી અમે ભાઈ નહીં તો હું તો એ જો મારા કારખાને એ સમજતો નથી કે મારા ગોપીનાથનો બેન કા તારે અહીં ધોળો બંગલો મોટો છે, આમાં કેવું કામ થાય?
ત્યાં સારું કામ થઈ જાય છે.
લગભગ લાલાભાઈ છે ને 25-30 હજારનું મહિને કામ કરતા છે આવી મંદીમાં.
એટલે જ કરવું પડે તો જ આવા કપડાં પહેરે, નકર થોડા કપડાં પહેરે.
જો ને આમ જો જો એના કપડાં જો બ્રાન્ડેડ, વાહ ભાઈ વાહ. પાંચ એટલે કેટલા હજાર રૂપિયા વાળું બ્લુટૂથ આ એક ખટારા વાળા થઈ ગયા આપણને. જો તો હાલો હવે કામે બેઠી જઈએ આપણે આપણા કારખાના.
ચાવી ના મને.
12:30 ને આપણે આવી ગયા ભાઈના કારખાને, કારણ કે આપણા કારખાના તો ટિફિન નથી લાવેલ, ભાઈના કારખાને આવી ગયા. ભાઈનું કારખાનું છે, પણ ત્યાં જઈને ખાઈ લેવી. તો વાગી ગયા હતા 12:30 ને પછી જમવા આપણે બેસી ગયા છે. લાલભાઈ, આ જો અલ્પેશભાઈ, રાહુલભાઈ અને જયસુખભાઈ બધા આપણે ખાવા બેસી ગયા છીએ, જમી કરી લેવી. તો આપણે કલ્પેશભાઈ આપણને બે શબ્દ કહેવાના છે. હું ભાઈ તમે કહેવા માંગતા હતા કઈ?
કહેવા તો માંગુ છું કે 12:15 વાગ્યાની બહુ ભૂખ લાગી હતી.
હા,
બધાની પહેલા ટિફિન ખોલીને બેસી ગયો તો જમી લીધું. આ બધાને હજી બાકી છે.
તમે કામ એમ કરી નાખ્યું હોય ને 100-150 હીરા તમે બનાવી નાખ્યા હોય,
નહીં, એકો 20 હીરા બનાવ્યા.
એકો હીરા બનાવી નાખ્યા. આવું સારું જ કહો ને એ મંદીમાં.
પણ ભૂખ બહુ લાગી હતી આજ તો જોરદાર. અને આવ્યું તો ટિફિનમાં શાક, બાજરાનો રોટલો, સેવનું શાક, છાશ.
હા વાહ,
આપણું સેવનું શાક તો ફેવરેટ છે, રોજ આવે તોય હાલે.
એમ જમી કરીને બી આપણા કારખાને અને આપણા કારખાનું ચાલુ થાય છે 2 વાગે. તો 2 વાગે આપણે ઘડીક છે ને હોઈ જવી ટેસ્ટ થઈ
A few moments later.
Light. અને અહીંયા બધા કારીગરો છે ને ઊંધા માથે મળ્યા ગોથા મારવા. અહીં જો તમે જોઈ શકો છો બધા જો દેવો ને અમારા બધા બે ગયા છે. હું દેવો ભાઈ તમે લાઇટ વહી ગઈ શબ્દ બે કઈ કેવું છે?
આયા પણ બે હીરા પાછા આવ્યા, લાઈટ ગઈ. હું વાત છે તું બેઠો.
બે બે હીરા બાકી છે ને આપણે લાઇટ વહી ગઈ છે, થોડું પૂરા પૂરા કરીને ડાયરેક્ટ ઘરે જવાનો સમય થઈ જશે. એટલે ઘડીક તમે તમને હમણાં મળ્યા.
તો મિત્રો, આપણે પછી લાઇટ વહી ગઈ હતી કારખાને, પછી ડાયરેક્ટ આપણે વહી આવ્યા ઘરે. અને ઘરે આવ્યા ત્યારે બ્લોગનું કાંઈ શૂટિંગ રહ્યું નહીં. પછી તો ડાયરેક્ટ અમે ગયા અને અત્યારે પછી આપણે હાંજ પડી ગઈ, જમી કરીને અત્યારે આપણે મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી કરીને નવરા થઈ ગયા. અને અત્યારે તો આવી આપણે એ લાઈફ છે, આપણે કાંઈ નવીન કરતા નથી, જો આપણો રેગ્યુલર ધંધો છે. અને બીજી વાત એ કે ઘણા મને બધા કહે છે કે ભાઈ ડેલી બ્લોગ બનાવો, ડેલી બ્લોગ બનાવો. પણ એમાં શું છે કે ભાઈ ડેલી બ્લોગમાં તો તમને શું જો આવી હું અમારે એ દરરોજ તો કાંઈ હીરા ઘઉં એ તો કાંઈ તમને દેખાડો નહીં. દરરોજ દરરોજ તમને નવીન દેખાડો તો તમને સારું લાગે ને તો તમે બધા સપોર્ટ કરો. એક ને એક જો આપણે ઘર છે, હું ડાયરેક્ટ ઘર હોય ડાયરેક્ટ ભાઈ આ દેખાડું ફલાણું દેખાડું, એમાં કાંઈ મજા નહીં. નવીન નવીન હું તમને જેટલું દેખાડું ને એટલી મજા આવે. અને આજનો વિડીયો બસ જો અહીંયા સુધી. આશા કરું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હશે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.